ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. તો સ્વાગત છે તમારું આજે મસ્ત મજાના એક ફ્રેશ બ્લોગમાં. તો જો એકદમ હેરું રેડી થઈ ગઈ છે નાસ્તો કરવા માટે, હે ને હીરો? અને જો મારો નાસ્તો પણ રેડી થઈ ગયો છે અને મેં પણ નાસ્તામાં લઈ લીધું છે રોટલી, ચા અને કેરીનું તાજું તાજું અથાણું. અને હીરોએ આજે લઈ લીધું છે ચોળાનું શાક. અને આ બાજુ જો મારા મમ્મી પણ રેડી થઈ ગયા છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, જય બધાને, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તો મમ્મી પણ જો રેડી થઈ ગયા છે અને હીરોનું લંચ બોક્સ પણ રેડી થઈ ગયું છે. આજે એને લંચ બોક્સમાં નાખ્યું છે ચોળાનું શાક છે, રોટલી છે. અને હીરો આદુ માટે પણ આપણે થોડુંક બનાવી નાખ્યું છે, કેમ કે પછી રોવે, શાક ન હોય ને તે દિવસે એ રોવે, એટલા માટે એને માટે શાક પણ બનાવી નાખ્યું છે. જો હીરો મારી વાટ જોવે છે, તો ચાલો ફટાફટ હવે નાસ્તો કરી લઈએ. જો ઉઠી ગઈ છે ગાઈસ અને આદુ બેન જો દૂધ લેવા જાય છે. આદુ ક્યાં જશો? આદુ નહીં, હા હું જોવે. હીરો જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આદુ ગુડ મોર્નિંગ. હવે આજે બેન ગુડ મોર્નિંગ નહીં બોલે છે. દાદા અરે દૂધ લેવા ગયા ને હીરુબેનને સ્કૂલે મૂકવા ગયા છે એટલે. ગાઈસ આધુને છે ને રોતી મૂકીને હું વહી ગઈ હતી બહાર ને જો ઘરે આવી ગઈ છું અને હીરુબેન મળી ગયા છે. હીરો દાંત પેટ થઈ ગયો બટા? કરતો ઓ અંદર રૂ નાખ્યું છે, એવું રાખવાનું છે
નો કાઢી નાખવાનું છે.
તો કાઢી નાખ.
તે વાટે શું?
એટલે હું આ પછી કાઢવાનું હતું દીકા. હું તો આમ જો 2 વાગે આવી બટા, તું 12 વાગ્યાની ફિટ કરાવીને આવી છો, કાઢી નખાય ને
બસ.
બસ. આ કરતો. અરે વાહ, હીરોને જો ચાંદીનો ભાઈ દાંત ફિટ થઈ ગઈ છે. અરે મારો દીકરો આવ્યો. આજે છે ને મારા કાનાને હું રોતો રોતો મૂકીને વહી ગઈ હતી. કા હું છું મારા દીકાને? હે જમી લીધું તે? હે અરે વાહ, તો ચાલો આજુ બેને જમી લીધું છે. અને મમ્મી શું કરે છે? મમ્મી આજ તો નવો ડ્રેસ પહેરી લીધો. હે
કામ કરવું હોય ને એટલે
<laughs> ઈ કે કામ કરો ને એટલે મેં નવો ડ્રેસ પહેરી લીધો. કેમ કે ગયા તા બાર?
ક્યાંય ગઈ ને ક્યાં જાય, જાય ક્યાં જાય?
તો આ આજુ કહી હતી ને શેવડી, તો શેવડી લેવા ગયા તા કે નહીં?
મારે ના શેવડી લેવા નથી ગઈ. આને હું એમ કીધું પણ મેં ખાધા વગર નહીં રે, ખબર નીકળી જાય.
તે ગીરું ને? હા, પણ એમ કીધું છે કે ખાલી ચીકણી વસ્તુ નહીં ખાવાની, કડક તો એ ખાઈ શકે.
તો એને આવતા જ કીધું, મધુમાસીને નીકળી ગયું તું, ન ખાઈ આવ્યા ના સવારમાં જ નીકળી ગયું વળતેથી. એટલે શેવડી બેવડી કાંઈ નહીં ખાવાનું.
કડક ખાવાનું, ચીકણી આ દાદે શેવડી પે ખાવાનું, કડક ખાવાનું, ચીકણું ખાવાનું ના પાડી.
તો ઓલ
ચીકણું નહીં ખાવાનું, કડક તો ખાવાનું એમ કીધું છે.
દાંત ઓલે કે છે.
જમવા માટે જો બેસી ગઈ છું ને જમવામાં લઈ લીધું છે ચોળીનું શાક છે, રોટલી છે, પાપડ છે અને છાશ. અને આ બાજુ જો મારો દીકો પણ જમવા બેસી ગયો છે. એને દીકુ હું ખાચો તું? હું ખાચો?
પપ્પાએ મને આવ્યું.
પપ્પાએ બનાવ્યું તું ઈ? અરે વાહ, મીઠું મીઠું છે. હે તો આધુ બેન જો ભાઈ સલાડ ખાવા માંડ્યા છે ને આ બાજુ હીરુને આજે ખીચડી આપી છે. કાં હીરુ? ખીચડી, શાક ને રોટલી. હાલો તો ફટાફટ જમી લે કા દીકુ?
હા, તો ચાલો હવે ફટાફટ જમી લઈએ. આદુબેન છે ને જમીને ગાઈસ સુઈ ગયા હતા અને જો આદુબેન જાગી ગયા છે. આદુ શું કરે છો દીકુ?
ખજૂર ફોલુસ કે?
શું કરશો?
ખજૂર ફોલુસ કે?
કે નહીં બોલે, એનું પૂરું ધ્યાન છે ને ખજૂર ફોલવામાં છે.
હા, ખજૂર ફોલ.
મમ્મી, આપણે ખજૂર ફોલવી છે એમને? ખજૂર પાક કેટલા કિલોનો કરવો છે?
2 કિલો.
ઓકે, તો જો મમ્મી આજે ખજૂરે લઈ આવ્યા છે અને શેવડી પણ લઈ આવ્યા છે. તો આજે ખજૂર પાક આપણે બનાવશું. સાંજે બનાવશું, કાલે બનાવવું છે?
આજે હો, કાલ શું છે?
ઓકે, તો ચાલો સાંજે ખજૂર પાક આપણે બનાવવાનો છે. અને અત્યારે જો મેં કંઈક નવી રેસીપી ટ્રાય કરી છે તો આનો ટેસ્ટ પણ કરવાનો છે. ચાલો ટેસ્ટ કરવો છે ને અતુલ? આનો
કરવાનો જ હોય ને.
ટેસ્ટ તો કરવો જ પડશે, નવી રેસીપી ટ્રાય કરી છે તો ચાલો ફટાફટ ટેસ્ટ કરી લેવી કેવો છે એમ. અને આજે પાછું હજી એક જગ્યાએ બહાર પણ જવાનું છે તો ત્યાં પણ જઈએ. જગ્યાએ છે ને બહાર જવાનું તો ત્યાં બહાર પણ જઈ આવ્યા અને પાછા પગી ગયા છીએ શોરૂમે. એને ગ્રીવા, કેટલું કામ હતું આજે?
હા, આજે થોડુંક ઓછું હતું કાલની કમ્પેરિઝનમાં.
ઓકે, આજે થોડુંક ઓછું કામ હતું એટલે છે ને આજે અમે રેસીપી જે આપવાની હતી ને એ રોંઢાના સમયમાં જ આપી દીધી હે ને. મેં તને બતાવ્યો ફોટો કેવો લાગ્યો?
હા, બહુ મસ્ત. જોઈને જ તે ખબર પડતી હતી કે ટેસ્ટ કેટલો મસ્ત હશે એમ.
ટેસ્ટ પણ બહુ મસ્ત હતો ને કાલની રેસીપી જે આવવાની છે આની કરતા નેક્સ્ટ લેવલ આવવાની છે, તો તારે જોવી પડશે ને.
હા, જોવી જ પડશે ને.
<laughs> તાર મમ્મી જોવે છે કે ભૂલી ગયા જોવાનું?
રોજ જોવે છે, અમે ટ્રાય કરવી દર રવિવારે તમારી જ રેસીપી.
હે ને?
હા.
કાંઈ નહીં તો ઓકે, તો તમે પણ બધા મારી રેસીપી જરૂરથી ટ્રાય કરજો. જો ઘરે આવ્યા છે એને આ હીરુબેન, ઓ હીરુ, રસ્તામાં જ મળી ગયા તમે તો અમને. મોટું એની વાળું શું ખાધું?
આમાં રેડ કેટલી લાઈટ થઈ કહું?
રેડ બ્લુ બે લાઈટ થઈ છે ને,
ના, બે નહીં, એક આ, પછી એક આમ, પછી
એક યલો, એક રેડ. ઓ બાપરે, આમાં તો ત્રણ ત્રણ લાઈટો થાય છે. ઓ ભાઈ, હેને હીરુ બા ક્યાં ગયા? હલો, તો ક્યાં ગયા મમ્મી? અંદર ગયા લાગે છે વોશરૂમમાં. અને જો રસોઈ બનાવી નાખી લાગે છે, આપણે જોઈ લઈએ એનું શાક બનાવ્યું છે. તો ભીંડાની શીંગ બનાવી છે અને બાજરીના રોટલા. તારે ખાવાના છે બાજરીના રોટલા કે રોટલી?
લોટલા.
રોટલા. પણ તે તો કંઈક બીજું ખાધું લાગે છે. આમ જો અહીંયા જો ચા બનવાનું પણ રેડી થઈ ગયું છે. ચા પણ બનાવવા. એ બાપા, હવે હું કરે છે બાપ દીકરી?
હા, જો માથું વીખી નાખે છે.
શું કરો છો?
જો
આઈ તાર વાળ કેવા થઈ ગયા સમજો તો?
તે શું ખાધું બા તને શું લઈ દીધું તું? શેવડી લાવી દીધી હતી.
શેવડી લેવા હતા, ખજૂર લેવા હતા?
હે, જો આપણે એક સબસ્ક્રાઈબર શું કહેતા ખબર? આધુ ઈ કે હીરુ બહુ ડાય છે, કે આધુ બહુ તોફાન કરે છે એમ.
એ
હો, એવું કહેતા હતા, ખબર છે તને? એક સબસ્ક્રાઈબર છે ને આપડા, એવું કહેતા હતા કે આધુ બહુ ડાય છે કે હીરુ બહુ તોફાન કરે છે.
પૂછતો તમે કહેતા હતા, પૂછતો તમે કહેતા હતા, પૂછતો
પૂછતો કોણ કહેતું તું એવું?
કોણ?
તો તોફાન નહીં કરતી હો.
તું તોફાન કરીશ? અમારી ભાઈ આધુ થોડીક તોફાની છે હેને આધુબેન?
અને આ ગીત ગાય ને એ બહુ બધાને ગમે. તમારા તારા ગીતના વખાણ કરતા હતા.
હા, મમ્મી તમારા ગીતના પણ બધા બહુ વખાણ કરે હો. આજે કયું ગાશું આપણે? ગીત સંભળાવવું હશે મમ્મી સંભળાવી દેશે, કેમ કે મમ્મી એમ કહે છે જે ગાવ મમ્મીને તો બધા ઓલમોસ્ટ ગીત આવડે જ છે.
આજે શું છે ખબર છે? શિવભાઈ નો બર્થડે છે હો.
હું છે આધુ આજે?
એને જ મેં કીધું હમણાં હેતાંશભાઈનો હેપી બર્થડે ટુ you છે.
હે,
આવ્યો તો વિડીયો કોલ એનો.
ક્યારે આવ્યો તો?
ડબલ બે નો આવ્યો, બે બે નો ભેગો.
હે?
બે મોઢા ઓલા કર્યા હતા ને કર્યા હતા ને હનુમાન જેવા ને બતાવતા હતા.
કોના?
એને હવાનું લત ચિત્રમ થતું એમ.
છે ગીતો.
ઓલી
હા, ફોન વિડીયો કોલમાં એને ફેસ ઓલો ચેન્જ કર્યો હશે, એમ કર્યું હશે.
હા, એવા કર્યા હતા, બે કર્યા હતા.
તું નીચે રમવા ગઈ હતી?
હા,
હે,
નીચે ગયા ને ભાઈ.
અને આને જો જામો પડી ગયો છે.
નીચે રમવા ગઈ? હે, સેવડી ખાધી?
વિવાંશ હતો? વિવાંશ
શું કર્યું પછી?
આખી શેવડી ખાઈ ગઈ.
કોણ?
મારે રેવાય ન દીધી.
ઓ બાપા, પછી રાતે આ બેડ પલ્લી જશે. ઓ આખી શેવડી ખાઈ ગયા છે.
એ તો ઠીક, પણ આમ જો કોકનું ભાઈ લઈ આવું છે બોલ, એક કટકો ન દીધો ઓલાને બિચારાને.
હો,
હે, દેવાય હો આપણે
તો મેં કીધું બે અત્યાર લગી
આદુ બધાને વસ્તુ દેવાય હો.
દેવી પડે.
સુહાની ઘરેથી રાંધ્યું, ત્યાં લગી આગળ હજી આવી
હે,
હે આદુ પપ્પા તેલો
ન્યા સુધી, ન્યા સુધી.
એ આવી ગઈ.
આજે પપ્પાનો દીકો થઈ ગયો છે. અરે વાહ, હીરુ તાર હોમવર્ક થઈ ગયું કે નહીં?
થઈ ગયું.
થઈ ગયું?
અક્ષર દેખાડું, દેખાડું.
હું દેખાડો દેખાડો. હાલો પેલા હું મારે ચા જોતી આવું, ચા વયો નથી જાતો અને પછી તારું હોમવર્ક જો. તો હાલો ફટાફટ દોડવી, ચા વયો નથી જાતો. ના ના, હજી ધીમો છે. હા પણ ખમિયા પપ્પા આવે પછી બેસવી ને આપણે.
મમ્મી, હાલ દેખાડું, હાલ દેખાડું.
હું હાલો હાલો દેખાડો, હાલો દેખાડો.
જો, એક આ આપ્યું તું, બીજું એક આપ્યું તું,
હું હા, અરે વાહ, O for orange, P for parrot, પછી એમાં ઈ જ હશે.
પછી આમાં, પછી આમાં બીજું આપ્યું છે.
હા, કયું?
આમાં આપ્યું તું, આમાં આપ્યું તું.
હા ઓકે, તો તને થઈ ગયું ને પણ રેડી? આવડે જ છે ને બધું બોલતા? O for orange, P for parrot.
over પેરો.
હમ
Okay. અને આને જો જામો પડી ગયો છે, હજી તેડો તેડો બસ, બીજી કઈ વાત જ નહીં. દાદા આમ જો દાદાની દીકરી ભાઈ દોડવા માંડી છે. ચા વહી ગયો, રહી ગયો, રહી ગયો, રહી ગયો. આધામાં ચા વહી ગયો તારી વાતોમાં. આની ચક્કરમાં મારો ચાય વયો ગયો ને. આમ જો દાદાની દીકરી પણ એનાથી ઉચકતી નથી ને તોય લે.
એ ઘડીક ટાઈમ તો થઈ.
આય
જોયું? ઓય ઓય કાના, બસ પડી જતી ની દીકુ.
ઓય, પડી જાસ તું.
જો
દાદા રૂમમાં દઈ જાઓ, ડીશ લઈ જાઓ.
હાલો,
ડીશ લઈ હાલ.
હાલો, ડીશ તૈયાર કરીને હો.
પપ્પાને હારું કઈ કેવું જ ન પડે, મને આ આપો આપો એમ અગાઉ આપી આવે.
હવે શાક, હવે શાક લઈ આવો.
જોઈ લ્યો હાથ કરે જો એના.
ચાક ચાક આવો છું
હે શાક આપે હો, ખમો આપે આપે દીકુ તને આપે.
આવો.
ઓછું આપો પેલા, ઓછું એમ કે છે મમ્મી.
મમ્મી, સીધો એક
હું હા સીધો એમાં થોડા આપણે વાટકામાં નથી લેતા પેલા.
ઓછું.
જો આલી જઈશ એકાનું ધીમે ધીમે ઢોળાય નહીં. હે અરે વાહ, પગી ગયો દાદાનો દીકરો.
હવે મીઠું લઈ દે દાદા ના.
હાલો મીઠું ક્યાં હોય આપણા ઘરમાં? અરે વાહ, એ લઈ લીધું હો દીકુ એ બે હાથે બટા. અરે વાહ, હાલો દાદાને દઈ આવો. ધીમે ધીમે લાઈન બંધ કરી દઉં જાતું.
પછી વાટકો લેતી આવજે સાસ લેવા. એ ભગવાન. આ કોને દેવા જાશો? દાદા.
બે હાથે પકડો, બે હાથે. જાઓ દાદાને લઈ આવો.
ધીમે ધીમે રસ્તામાં પી જાય નહીં હો ક્યાંક થોડીક છાશ. દહીં આવી તો કરી.
એ આ
ઓ અરે વાહ.
હાલો પપ્પાને કઈ જમવા બેસી જાઓ.
હાલો પપ્પાની ચા બની ગઈ. ચાલો હાલો
હાલો પપ્પા, એને નાથનું લાવી છે છતાં અંબાવું છે.
હાથનું લેતી એ બાકી છે.
હાથનું હાલો. આ આજુ પપ્પાનું નામ શું છે?
તમારે રોટલી ખાવી છે? તાજી છે.
હાથનું આપો. પપ્પાનું નામ શું છે બોલતો? એ એમ કે તુતુલ. શું છે નામ આધુ પપ્પાનું? શું છે નામ? જો બોલી તુતુલ. એને ભાઈ અતુલ બોલતા નથી આવડતું.
ડીશ લાવો, પપ્પા, ડીશ લાવો. હીરા
કોણ હેરાન કરે બટા? પાયલ. બીજું કોણ હેરાન કરે છે? બા મમ્મી. બીજું કોણ કહે છે? હું કોણ ખીજાય છે મારા દીકરાને? બધા એવું કહે છે ને. જો આદુ બેન જમવા માટે બેસી ગયા છે, ચા દૂધ અને રોટલી લઈ લીધી છે. આજે એને પપ્પા જેવું મેનુ લીધું છે એને. આ તમારી કાર્બન કોપી કરે છો. આમ જોઈ લ્યો, બેસવાની સ્ટાઇલ એવી કરે છે, આમ હાથ રાખીને, પણ એવું થતું નથી. કેમ કાનો? નહીં ને? ચાલો જો ભીંડાની શાક છે, રોટલી છે અને ચા. હા હા, તારી નાની નાની જેવા. અરે વાહ, મસ્ત નાની નાની છો. હાલો મમ્મી, આજ ખજૂર પાક બનાવો ને જમીન નવરા છે.
આગળ યસ જો બનાવવાના જ છે, ખાઈ લઈને એટલે
ઓકે, તો આપણે બધાને ખજૂર પાક બનાવવાની રેસીપી આપી દેવી ને ખજૂર પાક બનાવી નાખવી. તો પેલા ફટાફટ હવે જમી લઈ.
ત્યારે જ છે.
એને થઈ ગયા ફ્રી ને આ બાજુ જો હેતાંશભાઈ યારે વિડીયો કોલમાં વાતો ચાલુ થઈ ગઈ છે. હેતાંશ છે?
જો તો એ તાન છે.
હેતાંશ, હેપી બર્થડે. હા, હેપી બર્થડે. કેમ બોલતા નથી કાંઈ? જો મોઢું કેમ કરે છે આદુ ભાઈ, મોઢું કેમ કરે છે?
જતી હવે કહેતા છે પેરા પપ્પા અને બે છે.
એમ કરે છે ને? અરે વાહ. તો જો જમીને થઈ ગયા છે ફ્રી ને આજે બનાવવાનું છે.
શર્ટ એ સરખા પહેર્યા લાગે.
શું બનાવવાનું છે આજે?
હે સર?
હું ક્યાં
આજે શું બનાવવાનું છે?
એ
ઘરે?
અડજ્યો
શર્ટ બે હરખા પહેર્યા છો.
ના, ખજૂર પાક.
કઈ અત્યારે?
અત્યારે હાલો જો મમ્મીએ રેડી કરી જ નાખ્યું છે બધું ને આપણે ખજૂર પાક બનાવવાનો છે. તો તમે બિસ્કિટ વાળો ખાવો છે કે બિસ્કિટ વગરનો?
ગમે ઈ હાલે આપણે.
ગમે હાલે તો ઓકે. તો બિસ્કિટ વાળો નક્કી કર્યો છે તો એ જ બનાવી નાખી બધો. તો ચાલો હવે છે ને અંદર મમ્મીએ રેડી કરી નાખ્યું છે બધું થઈ ગયું છે.
ઘી નાખું છું.
બધાથી પહેલા હું નાખવાનું? મમ્મી તમે રેસીપી આપતા જજો આપણે સબસ્ક્રાઈબરોને. પેલા નાખવાનું છે ઘી, અંદાજિત નાખવાનું ને થોડુંક જ તે.
આમ એ તો એવું નથી, પછી શું છે બહુ બહાર નીકળે, ગમે નહીં એટલે ગમે નહીં,
હા, એટલે થોડુંક જોતા પૂરતું નાખવાનું છે. એમ કે આ ઓલો ખજૂર જ્યાં સુધી બધો મેશ ન થઈ જાય એટલો નાખવાનો. જો આ બાજુ, હા, અને આ બાજુ જો ખજૂર લઈ લીધો છે, એને ઠળિયા કાઢી નાખ્યા છે, કાજુ બદામ, અને આ લીધું છે શીણેલું ટોપરું.
પછી તો હાથ બગડ્યા કરે, તો હાથ બગડ્યા કરે. કાજુ બદામ
રોસ્ટ તો કરવા જ પડશે ને, શેકવા જ પડશે ને થોડા ઘણા.
શેકવા હાટું થઈને તો કઈ ઓલું નાખ્યું છે.
હા, ઘીમાં પહેલા શેકી નાખવી પછી જોઈએ આપણે એને કટકા કરવી ઝીણા ઝીણા, કે પછી મિક્સરમાં કરવો હોય તો મિક્સરમાં.
આ મારથી નહીં થાય, મને તો આંગળીને થોડુંક લાગ્યું દુખે છે.
હા, આજે જો ભાઈ મમ્મીને ચાકુ વાગી ગયું છે, હે ને મમ્મી? હીરું કહેતી હતી બાને ચાકુ વાગી ગયું છે એમ. તો ચાલો ફટાફટ કરવા મળી. જો મમ્મીએ નાખી દીધા છે બધાથી પહેલા બદામ.
બદામ.
આળી વાળી શેકવાની કે આખી ફૂલ?
ના ના, એ તો હાલે, રાતી કરું તો હાલે.
ઓકે, લાલ કરો તો હાલે.
શેકેલું હવે તો ક્યાં કોઈને કાસું ભાવે છે, કેમ કે સજ થઈ એટલે હવે શેકેલી બદામ ભાવે બધાને.
હા, પેલા તમારી વખતમાં એટલી બધી બદામ ને એવું નહોતું ને કાંઈ.
નહીં નહોતી, આટલી બદામ લઈને તો આખું વરસ વહી જતું.
ઓહો, અને હવે અત્યારે તો છોકરા હાલતા ચાલતા ખાઈ જાય, ઈ તો જુદું અત્યારે.
અને હા, હવે તો પિસ્તા ને બદામ તો બધું એટલું ખાવાનું તો વાત પૂછવાનું, કોઈ ખાતું નથી, મળે છે ને તે.
હા હા, અત્યારે તો બધા પલાળે પલાળીને ખાય ને જ્યુસ કરીને ખાય ને.
હા,
પેલા તો ક્યાં એવું કઈ હતું.
પેલા તો શીંગા આ બે પાંચ દાણા હોય ને તો હાંસવી હાંસવીને રાખતા. એનો ઓલો મસાલો કરી નાખે ને પછી દૂધમાં નાખતા, કોઈક મહેમાન આવે ને તો.
<laughs> અને આમ ખાવાનું હોય તો શીંગ ખાતા હે ને.
હા, શીંગ ખાતા. હા, અને હવે તો એવું કઈ કોઈને છે જ નહીં, કાજુ બદામ શું છે કોઈને કઈ ખબર એને એમ જ છે કે આ બધું રોટલા જેવું જ છે.
હા, અત્યારે તો ભાઈ એવો જમાનો આવી ગયો છે.
પેલા મળતું નહીં ને તઈ ઓલું થતું બધા એને, અને હવે છે જ છે.
હા, તો ચાલો આ ઈ શેકાવા માંડી છે. જો થોડી ઘણી લાલ પણ થઈ ગઈ છે.
આયા આયા.
અને જો હવે પાછું કાજુ શેકી નાખવી હે ને એ કાઢીને. તો હાલો આપણે નક્કી કરી નાખીએ ફટાફટ શેમાં એને કરવા છે. તો ઠરે પછી કરે ને,
પિસ્તા નથી નાખવા ને? પિસ્તા નાખવા?
નાખવા હોય તો નાખવી થોડા ઘણા. હાલો તો જો કાંઈ છે આ બાજુ જો હવે કાજુ નાખી દીધા છે અને પિસ્તા પણ મમ્મી રેડી કરી નાખ્યા છે. ચાલો ફટાફટ ફોલી નાખું.
પિતા.
આજે તું શું કરશો દીકા?
લાય લાય
પિતા.
શેમાં પિસ્તા નાખવા છે એમ?
લાય.
દાદાને દવા આપી દે પેલા, પછી કવાલો. હાલો જો આ પપ્પાને રોજે આજુ દવા અપાય હો ભાઈ. આમ જોવા <laughs> પિસ્તા શેમાં નાખવા છે એમ? ખજૂર પાકમાં. તાર ખાવાનો છે ખજૂર પાક? હે ના પાડે છો, પછી બનશે પછી તો મમ મમ કરશે નકરું. કાદીક જો દાદા લઈ લીધા પિસ્તા, એ આદુ આટું લઈ લીધા હો થોડાક.
હમ હમ.
અરે વાહ, જો દાદા આપે દીકા, દાદા આપે, ત્યાં ગરમ અડી જશે કાંઈક.
ભલે લેતી લઈ લે
તો ચાલો ફટાફટ પિસ્તા ફોલી નાખવું અને એને પણ આપણે શેકવા આવશે તો શેકી નાખશું. એને પણ શેકવા છે ને એને પિસ્તાને.
એને. હા, લે હાલ ફોલવા માંડ ફટાફટ.
ઓકે હાલો, બદામને પિસ્તા જો ત્રણેય વસ્તુ થઈ ગઈ છે ને.
પછી
હવે જો ફાઇનલી એમાં અંદર નાખી દીધું છે ખજૂર. નાખો મમ્મી, હાલો હું હલાવતી જાઉં, તમે નાખતા જાઓ.
હલાવવાનો તારે જ છે, મારથી નહીં હલાવાય કઈ, મને હાથમાં રગ ચડે છે.
હા ભાઈ હાલો, હું હલાવીશ. ઓકે કાંઈ હાલો હું હલાવતી જાઉં, તમે ફટાફટ નાખી દો પહેલા બધો, પછી હું હલાવું એટલે મસ્ત થઈ જાય. આને છે ને ક્યાં સુધી શેકા દેવાનું મમ્મી?
એ લોંદો થાય ને ત્યાં લગી.
ઓકે, આખો ઓલો ક્રશ થઈ જાય ત્યાં સુધી રાખવાનો છે ને. તો હાલો ફટાફટ હવે એનો શેકી નાખીએ.
હા, ઘડીક
તો ફાઇનલી છે ને જો ખજૂર શેકાવા માંડ્યો છે ને, થોડોક છે ને ક્રશે થઈ ગયો છે, હે ને મમ્મી?
થઈ જશે. ના, નહીં વાર લાગે, નરમ લાવીશું ને એટલે નહીં વાર લાગે.
થઈ ગયો છે. હા, અને આમે ઘી ઘણું બધું બહાર નીકળ્યું છે. સારી રીતે શેકાઈ ગયું છે. એની અંદર જો શેકેલા બધા ડ્રાયફ્રૂટ અંદર નાખી દેવાના છે.
બદામ શેકેલી ખાવી? બદામ શેકેલી હો, શેકેલી ધીમા શેકેલી.
કાજુ, બદામ અને પિસ્તા ત્રણેય વસ્તુ.
લાવ ખાઈ જાવ હું.
મમ્મી હાલો હલાવીને ટોપરું નાખું છું ને પછી કે ખમું છે ઘડી?
હા હા, નાખ દો તારી રીતે.
હાલો તો ગેસ એ બંધ કરી દીધો છે ને જો મસ્ત થઈ ગયું છે. હવે આની અંદર ટોપરું થોડુંક નાખી દઈએ, પછી ઉપરથી થોડુંક લગાવશું હે ને.
થોડુંક, હા, એટલું બધું નહીં, થોડુંક નાખ બીજું રાખ રસગુલ્લા ઉપરથી ઘી વાળું નાખ દે.
આટલું નાખી દો કે રાખું થોડુંક? બસ કે નાખું?
બસ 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 બસ.
ઓકે, ચાલો આ બધા મસ્ત મિક્સ કરી દઈ અને પછી આને છે ને બિસ્કિટમાં આપણે વાળી લેવાના છે. અને મમ્મી બેન સાથે મને બનાવવા મદદ કરવા માંડ્યા છે. જો લાવો, એ મને બિસ્કિટ આપતી જાય છે, હું બિસ્કિટ નાખતી જાઉં છું. આના રોલ વાળતા જવાના, પેલા રોલ વાળવાનો, પછી બિસ્કિટ અને પછી પાછું આ મમ્મી બબે ના જ કરવા છે કે ત્રણ ત્રણ ના?
બબે ના કરીને રોટલો વાળ ને ખાઈ આવે.
હાલો રોટલો કરી નાખ. જો આજો આમ રોટલો કરવાનો હો, તને આવડે દીકા? અરે આદુ ને હતા ને આવડે હો. આમ જો ઈ બિસ્કિટ જેવા કેવી મસ્ત બેહી ગઈ છે કા દીકો?
ઓલા મૂકતી જાય છે ટોપરું છે, ટોપરા વાળો છે એટલે વાંધો નહીં આવે.
ઓકે, જો આ ફાઇનલી જો આ રોટલો વળી ગયો અને આની ઉપર છે ને ટોપરું લગાવી દેવાનું અને થોડોક મસ્ત ઠરે ને એટલે આના 4 પીસ કરી નાખવાના, એટલે આપણો છે ને બનીને રેડી ખજૂર પાક. જો ખમું છે તો ખમો ઘડે કામ.
હા.
જો આજે હું કામ કરું છું, કામ થઈ જાય ને પછી જો ટાઈમ રહેશે ને તો રમાડીશ બધાને હો.
હા જા, બોલાવશું પછી જા.
પાક્કું બોલાવીશું તમને બધા, નીચે રમો હમણાં બોલાવું હો. હીરવા બધી ફ્રેન્ડ ને નીચે લઈ જા બેટા, જા. ભાવે કેટલા ખાઈ જઈશ તું?
અરે મૂકી અરે મૂકી દે.
હા હા, કયા? હા ના રે બાપા, બધું થોડું બગાડવાનું હોય બટા. જો દીજુ, હા મૂકી દો દીજુ.
એક જ એક જ મૂકી.
તો ડેકારો બોલાવે ઈ કેવો ડેકારો બોલાવે છે દીદી કા? જો હમણાં બોલાવી બધાને રમવા કે. ફાઇનલી ગાઈસ ખજૂર પાક બનીને જો રેડી થઈ ગયો છે, મસ્ત ખજૂર પાક બની ગયો છે અને થોડોક ઠરી ગયો છે. હવે છે ને આપણે એના ચાર એકદમ સરખા, એકદમ સરખા ભાગે 4 કટકા કરી નાખવાના છે ને મમ્મી, એટલે કસાટા જેવું થઈ જાય.
હા, કચાકા જેવું થઈ ગયું.
ઓકે, તો ચાલો હવે આનું કટિંગ કરી નાખ્યું. ને આ બાજુ આદુબેન શું કરે છે? આદુ હું કઈ તો દીકરા, અરે વાહ, આજે એને ગાડીનો શોખ જાગ્યો છે એટલે ગાડીઓ હારે રમે છે સવારની, હે આદુ?
આ બે બે બે.
હા બે છે. અરે વાહ આદુભાઈ બે ગાડીથી, હે હજી બે છે?
બે.
હા ગોતો હાલો. તો ચાલો ફટાફટ આનું કટિંગ કરી નાખો. બેન ખજૂર પાક ચાખી લે. આદુ કેવો બન્યો ખજૂર પાક? હે આદુ કહેતી નથી, એને પપ્પાને દેવા જવાનો છે, તો હાલો એને પપ્પાને દેવા જાય છે ખજૂર પાક. હાલો આદુ, તમારી દીકરી દેવા આવી છે, ચાખો.
દેખાડો.
તે ખાધો દીકા? નહીં, એને નથી ચાખો, પણ તમને ચખાડવા આવી છે. કેવો બન્યો? મીઠો મીઠો. આદુ ખાવા છે દીકા તારે? હે તારે નથી ખાવો? લે બાપરે. હાલો ભાઈ આદુને નથી ખાવી. તો આજનો અમારો દિવસ કાકા આ રીતનો રહ્યો છે. તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. આવતીકાલે નવી સવાર સાથે નવી એનર્જી સાથે ફરી મળીશું, ત્યાં સુધી બાય.